S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કવિશા ગ્રુપ અને Ahmedabad મેડિકલ એસોસિએશન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. કવિશા ગ્રુપ હંમેશાથી કોમ્યુનિટી બિલ્ડઅપમાં માને છે. શહેરના વિવિધ સમુદાયના લોકો એકબીજા સાથે મળી અને કંઈક નવું કરે એવા આશયથી કવિશા ગ્રુપ વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. દર વર્ષે કવિશા ગ્રુપ પોતાના કર્મચારીઓ માટે કવિશા પ્રીમિયર લીગનું આયોજન કરતું હોય છે, પરંતુ આ વર્ષે સમાજને કંઈક નવું આપવાના ઉદ્દેશ સાથે તેઓએ Ahmedabad મેડિકલ એસોસિએશન સાથે મળીને કવિશા એએમએ કપ 2024નું આયોજન કર્યું છે. 20મી મે 2024થી શરૂ થયેલ આ ટુર્નામેન્ટ 10 દિવસ સુધી ચાલશે અને તેમાં 12 ટીમ સહભાગી બનશે, જેમાં દરેક પ્લેયર વ્યવસાયે ડોક્ટર છે.
અમે આ ક્રિકેટ લીગનું આયોજન કર્યું હતું, જે એક એવા કન્સેપ્ટ ઉપરથી કે ભાઈ, આપણે હંમેશા ડૉક્ટર આપણી ધ્યાન રાખતા હોય છે, આપણી કેર કરતા હોય છે અને ફિટનેસનું બી ધ્યાન રાખતા હોઈએ. તો આજે આપણને બી મોકો મળ્યો છે કે કદાચ એમની ફિટનેસનું ધ્યાન આપણે રાખીએ. તો એ આવી એક ક્રિકેટ લીગથી અમે એમનું ફિટનેસ પ્રમોટ કરી રહ્યા છે. હવે જ્યારે આ ખ્યાલ આવ્યો ત્યારે અમે એએમએના પ્રેસિડેન્ટ છે તુષારભાઈ પટેલ, એમની જોડે વાત થઈ અને એ લોકો બી આવું કંઈક સેમ થોટ લાઈન ઉપર વિચારી રહ્યા હતા. બટ એમને એવું હતું કે ભાઈ, આનું આયોજન પ્રોપરલી કઈ રીતે થાય, કેમ શું થાય, એ અમારી જોડે એવું વ્યવસ્થા નથી. તો એ જગ્યાએ કવિશા ગ્રુપે એક ઇનિશિયેટિવ લીધો અને એક પ્રોપર ગ્રાઉન્ડ હોય, પ્રોપર ફૂડ બધાને મળે, પ્રોપર એક જે સારી ક્રિકેટની ટુર્નામેન્ટ થવી જોઈએ, ક્રિકેટ લીગ થવી જોઈએ, જેમાં જેટલી બી વસ્તુ કવર થાય એ બધું જ અમે એમને પ્રોવાઈડ કરશું અને સપોર્ટ કરશું છેકથી છેક 11 દિવસ સુધી. ઇવન પ્રાઇઝ મની અને બાકી બધી વસ્તુ એ અમારા તરફથી સ્પોન્સર થયેલું છે.
આ સમગ્ર આયોજન કવિશા ગ્રુપના ડિરેક્ટર પાર્થ પટેલ અને Ahmedabad મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ અને પ્રખ્યાત ડોક્ટર એવા તુષાર પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ Ahmedabad માં એસપી રિંગ રોડ પર આવેલા એમકે પાર્ટી પ્લોટ ખાતે યોજાઈ રહી છે. આ અંગે કવિશા ગ્રુપના ડિરેક્ટર પાર્થ પટેલે જણાવ્યું હતું કે કવિશા ગ્રુપના 8 પ્રકારની ટુર્નામેન્ટ કરતું રહેશે. આવનારા ભવિષ્યમાં ભિન્ન ભિન્ન એસોસિએશન અને કોમ્યુનિટી સાથે મળીને અમે વિવિધ આયોજનો કરીશું અને સમાજમાં કોમ્યુનિટી બિલ્ડઅપનું કાર્ય કરતા રહીશું.
Ahmedabad મેડિકલ એસોસિએશન અને કવિશા ગ્રુપ દ્વારા આયોજિત આ એએમએ કપનું છેલ્લા લગભગ અઠવાડિયાથી 10 દિવસ આ ટુર્નામેન્ટ ચાલશે. મેઇનલી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં લગભગ 12 જેટલી ટીમો ભાગ લેવાની છે ડૉક્ટરોની અને એમાં ઇન્ટર્ન ડૉક્ટરથી માંડી, મેડિકલ સ્ટુડન્ટથી માંડી અને વયો લગભગ 50 વર્ષ સુધીના બધા જ ડૉક્ટરો આમાં ભાગ લેવાના છે અને આમ Ahmedabad ના લગભગ 250થી પણ વધારે ડૉક્ટરો આ ટુર્નામેન્ટમાં ભાગ લેવાના છે. આ ટુર્નામેન્ટ 10થી 12 દિવસ જે ચાલવાની છે તેની રોજની બે મેચો, લીગ મેચો રમાશે તેમાં અને રોજની બે બે મેચોમાં રોજ રાત્રે લગભગ 9થી રાતના 1 વાગ્યા સુધી બે મેચો રમાશે. 15 ઓવરની આ મેચ રહેશે અને 15 ઓવરમાંની મેચમાં દરેક જે ક્રિકેટના રૂલ્સ હશે એ પ્રમાણેનું પાલન કરી અને અંતમાં ફાઇનલ મેચ રમાશે.
ક્રિકેટ સ્પોર્ટ્સ એ ભારતીયોની ખૂબ જ નજીક છે અને તેના કારણે દરેક વ્યક્તિની આસપાસ ભેગા થઈ શકે છે અને તેઓ આનંદ પણ માણી શકે છે. કવિશા પ્રીમિયર લીગ છેલ્લા 2 વર્ષથી સ્ટાફ મેમ્બર માટે કવિશા ખાતે થઈ રહી છે. હવે વધુ લોકોને સામેલ કરીને આનંદની લાગણીનો વિસ્તાર અનુભવાય છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ 29મી મેના રોજ યોજાશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.